તલોદના હરસોલ ગામે પ્રજાસત્તાક પર્વ નિમિત્તે ખેડૂત મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું.
ભારત માતા કી વંદે. આનંદની વાત છે. આપ કેટલા વર્ષથી ખેતી કરો છો?
10 વર્ષથી.
અને એમાં બટેટાની ખેતી કેટલા વર્ષથી કરો છો?
5 વર્ષથી.
એમાં બટેટાની ખેતી કરવાનું મૂળ કારણ શું?
કે અહીંયાની જમીન બહુ સારી છે બટાકા માટે અને ઉત્પાદન બહુ સારું રહે છે.
કદાચ કોઈ સારી ક્વોલિટી હોય, સારી એની ટ્રીટમેન્ટ કરી હોય તો વીઘે કેટલો બટેટો ઉતરી શકે છે?
એવરેજ 450થી 500 મણ.
અને વીઘે જે એનો ખર્ચ અને આવક બંનેમાં આખરે સરવાળો બાદબાકી કરતા નફો કેવો મળે છે?
40થી 50 હજાર.
ખૂબ ખૂબ ધન્યવાદ, ધન્યવાદ, ધન્યવાદ. અને આપની કિસાની બદલ, બટેટાના એક મોટા ખેડૂત છો બદલ ધન્યવાદ, ધન્યવાદ, ધન્યવાદ.
એ પ્રમાણે સુધારા વધારા કરીને એમને વસ્તુ આપી છે એમને. અને ડીગરમાં હાર્વેસ્ટિંગ કરવામાં ખૂબ જ મજા આવે છે બટાકામાં.
અને એમાં આ એક મશીનરી છે, એમાં લગભગ બગડવાનો કે તૂટ ભાંગનો ખર્ચ કેવો આવે છે?
ના, એવો કોઈ ખર્ચ નથી આવતો નવામાં.
અને આખરે હાર્વેસ્ટિંગમાં બટેટા કપાવવાની એક બૂમ છે, એમાં આપણા આ ડીગર
હા, ના, અમે 2 વર્ષથી વાપરીએ છીએ. અમારા બટાકા ક્યાંય ડીગરમાં કપાયું નથી. એમના જોડેથી જ લીધેલા છે.
એટલા માટે તમે આ ડીગર પસંદ કરો છો.
હા, એના માટે ડીગર પસંદ કર્યું.
ખૂબ ખૂબ ધન્યવાદ, ધન્યવાદ, ધન્યવાદ. હવે આપણી વચ્ચે એક ખેડૂત ઉપસ્થિત છે, તો આપનું શુભ નામ શું છે માલિક?
જયેશ પટેલ,
ધન્યવાદ. આપનો તાલુકો, વતન?
ઉમેદપુરા કંપા, તલોદ તાલુકો.
ખૂબ ખૂબ ધન્યવાદ. અને કેટલા વર્ષથી આપ બટેટાની ખેતી કરો છો?
7એક વર્ષથી.
7એક વર્ષથી કરો છો. તો બટેટાની ખેતી કરો છો, અધર બીજી પણ આપણે ખેતી કરતા હોઈશું, તો એમાં બટેટાની ખેતીમાં તમને ફાયદો રહેશે? હોઉં છું. ખૂબ ખૂબ ધન્યવાદ, ધન્યવાદ, ધન્યવાદ. અને સાથે સાથે મારો મૂળભૂત એક સવાલ એવો છે કે અગાઉ બીજી ખેતી કરતા હતા, આજે બટેટાની કરો છો, તો કિસાન તરીકે જે આવકના સ્ત્રોત છે અને તમારો ખેતીના બિઝનેસ સાથે, ધંધા સાથે, બટેટાના બિઝનેસ સાથે, બટેટાના વાવેતર સાથે આપ રોકાયા છો, જોડાયા છો, ત્યારે આગળની ખેતી કરતાં હાલની ખેતીમાં તમને ફાયદો કેવો છે?
હમ હમ હમ
Implement, family implement.
આગળની ખેતી કરતા અત્યારે આ ખેતીમાં, આ બટાકાની ખેતીની અંદર બીજા પાક કરતે 45% વધારો મળે છે.
ધન્યવાદ, ધન્યવાદ. સારે જહાં સે અચ્છા હિન્દોસ્તા હમારા, હિન્દોસ્તા હમારા.
હિન્દુસ્તાન હમારા.
હે ભારત માતા કી જય હિન્દ.
જય હિન્દ, જય જય હિન્દ.
સવારનો સૂરજ કિસાન માટે કદાચ સોનાનો સૂરજ હોઈ શકે. ભારત દેશ આઝાદ થયો, પ્રજાસત્તાક દિવસ આજે આપણે ઉજવીએ છીએ. 75મો પ્રજાસત્તાક દિવસ આપણે ઉજવતા હોઈએ ત્યારે આજની દિવસ, આજની આ જનમેદની એ કિસાનોનો મહામેળો છે. તો હું પણ કિસાન છું, આપ પણ કિસાન છો. કિસાની માટે, ખેતી માટે કંઈક નવીન કરવાની ખેવના ભાવના સાથે આજનો મહામેળો છે. આપ સૌને અમારા પ્રિન્ટ મીડિયા, ટીવી મીડિયાના અભિનંદન. કારણ કે આ દેશની સાચી સંપત્તિ હોય તો એ અમારો ખેડૂત છે અને ખેડૂત એ આ દેશની મહા સંપત્તિ છો. તો આપને અમારા TV media, print media, electronic media અભિનંદન પાઠવે છે આજના દિવસે. અને હવે આપની વચ્ચે ઉપસ્થિત ભાઈ શ્રી, શું નામ છે આપનું?
પટેલ રાહુલ કુમાર કાંતિભાઈ,
ધન્યવાદ. અને આપનું વતન?
ફોજીવાડા.
ખૂબ મજાની વાત છે, આનંદની વાત છે. આપ કેટલા વર્ષથી ખેતી કરો છો?
10 વર્ષથી.
અને એમાં બટેટાની ખેતી કેટલા વર્ષથી કરો છો?
5 વર્ષથી.
એમાં બટેટાની ખેતી કરવાનું મૂળ કારણ શું?
અહીંયાની જમીન બહુ સારી છે બટાકા માટે અને ઉત્પાદન બહુ સારું રહે છે.
કદાચ કોઈ સારી ક્વોલિટી હોય, સારી એની ટ્રીટમેન્ટ કરી હોય તો વીઘે કેટલો બટેટો ઉતરી શકે છે?
એવરેજ 450થી 500 મણ.
અને વીઘે જે એનો ખર્ચ અને આવક બંનેમાં આખરે સરવાળો બાદબાકી કરતા નફો કેવો મળે છે?
40થી 50 હજાર.
ખૂબ ખૂબ ધન્યવાદ, ધન્યવાદ, ધન્યવાદ. અને આપની કિસાની બદલ, બટેટાના એક મોટા ખેડૂત છો બદલ ધન્યવાદ, ધન્યવાદ, ધન્યવાદ. આજના દિવસે એકતા ઇન્ડસ્ટ્રીઝનું આપણે ડીગર પસંદ કર્યું છે અને લગભગ 181 ખેડૂતો આજે ઉપસ્થિત છે. ડીગર અર્પણનો કાર્યક્રમ છે. આપ મિત્ર કિસાન મિત્ર છો, આપને વંદન છે. આપ કયા ગામથી પધારો છો? આપનું શુભ નામ?
હું નવલપુર કંપા, વડાગામ જોડે, ધનસુરા તાલુકો.
ખૂબ ખૂબ ધન્યવાદ.
મારું નામ છે રાજેશ પટેલ. અમે એકતા ફાર્મિંગ જોડે અમે લગભગ 10એક વર્ષથી સંકળાયેલા છીએ હારૂનભાઈ જોડે.
એકતાનું ડીગર તમે લેવા માટે આવ્યા છો તો કેમ પસંદ કર્યું?
ડીગર, હા, એ લેવા માટે. એ બહુ સરસ બનાવ્યું છે અને અમે જે પ્રમાણે કહ્યું છે એ પ્રમાણે એમને બનાવ્યું છે અને અમે જે પ્રમાણે એમને કહ્યું એ પ્રમાણે સુધારા વધારા કરીને એમને વસ્તુ આપી છે એમને. અને ડીગરમાં હાર્વેસ્ટિંગ કરવામાં ખૂબ જ મજા આવે છે બટાકામાં.
અને એમાં આ એક મશીનરી છે, એમાં લગભગ બગડવાનો કે તૂટ ભાંગનો ખર્ચ કેવો આવે છે?
ના, એવો કોઈ ખર્ચ નથી આવતો નવામાં.
અને આખરે હાર્વેસ્ટિંગમાં બટેટા કપાવવાની એક બૂમ છે, એમાં આપણા આ ડીગર
ના, અમે 2 વર્ષથી વાપરીએ છીએ. અમારા બટાકા ક્યાંય હજી ડીગરમાં કપાયું નથી. એમના જોડેથી જ લીધેલા છે.
એટલા માટે તમે આ ડીગર પસંદ કરો છો.
હા, એના માટે ડીગર પસંદ કર્યું.
ખૂબ ખૂબ ધન્યવાદ, ધન્યવાદ, ધન્યવાદ. હવે આપણી વચ્ચે એક ખેડૂત ઉપસ્થિત છે, તો આપનું શુભ નામ શું છે માલિક?
જયેશ પટેલ,
ધન્યવાદ. આપનો તાલુકો, વતન?
ઉમેદપુરા કંપા, તલોદ તાલુકો.
ખૂબ ખૂબ ધન્યવાદ. અને કેટલા વર્ષથી આપ બટેટાની ખેતી કરો છો?
7એક વર્ષથી.
7એક વર્ષથી કરો છો. તો બટેટાની ખેતી કરો છો, અધર બીજી પણ આપણે ખેતી કરતા હોઈશું, તો એમાં બટેટાની ખેતીમાં તમને ફાયદો રહેશે?
બીજી ખેતી કરતે થોડો સારો ફાયદો રહે છે.
બરાબર. અને કઈ વેરાયટી આપે વાવી છે?
એલા.
એલઆર. અને આમાં કંઈક કંપની જોડે કરાર પણ હોય છે અને પ્રાઇવેટ પણ આપ સીડ્સ લઈ અને વાવી શકો છો, તો આપ પ્રાઇવેટ સીડ લઈ અને વાવી છે?
આપણે કંપની જોડે કરાર કરીને વાવી છે.
કરાર કર્યો. કેટલા રૂપિયામાં કરાર કર્યો છે આપે?
280.
280 રૂપિયા. ખૂબ ખૂબ ધન્યવાદ, ધન્યવાદ, ધન્યવાદ. હવે 280 રૂપિયા તમે જે કરાર કર્યો છે એ જ્યારે હાર્વેસ્ટિંગ કરશો ત્યારે એને કંઈક નાના મોટી સાઇઝ કે એ પણ હોય છે કંઈ આમાં?
એમાં આવે ને નાની મોટી સાઈઝ, ગ્રેડિંગ કરવું પડે.
ગ્રેડિંગ કરવું પડે અને પછી કંપનીને તમે અર્પણ કરતા હોવ છો.
હા હા.
ખૂબ ખૂબ ધન્યવાદ, ધન્યવાદ, ધન્યવાદ. અને સાથે સાથે મારો મૂળભૂત એક સવાલ એવો છે કે અગાઉ બીજી ખેતી કરતા હતા, આજે બટેટાની કરો છો, તો કિસાન તરીકે જે આવકના સ્ત્રોત છે અને તમારો ખેતીના બિઝનેસ સાથે, ધંધા સાથે, બટેટાના બિઝનેસ સાથે, બટેટાના વાવેતર સાથે આપ રોકાયા છો, જોડાયા છો, ત્યારે આગળની ખેતી કરતાં હાલની ખેતીમાં તમને ફાયદો કેવો છે?
હમ હમ હમ
Implement, family implement.
આગળની ખેતી કરતે અત્યારે આ ખેતીમાં, આ બટાકાની ખેતીની અંદર બીજા પાક કરતે 45% વધારો મળે છે.
ધન્યવાદ, ધન્યવાદ. સારે જહાં સે અચ્છા હિન્દોસ્તા હમારા, હિન્દોસ્તા હમારા.
હિન્દુસ્તાન હમારા.
હે ભારત માતા કી જય હિન્દ.
જય હિન્દ. જય. જય હિન્દ.